ખડક દેરાન ઊભો થઈ જાય બાકી. તો આવી રીતના છે ઈ પાણી પણ ડોરું કરી નાખ્યું એમ નદીઓ. બહુ મોટી મોટી લહેરો આવે ક્યારેક ક્યારેક થાય કે અહીંયા પૂકી જાય આગળ. તો દોસ્તો, અત્યારે આપણે છીએ દરિયાકાંઠે અને એક્ઝેક્ટ તમે જોઈ શકો છો મારી પાછળ એક્ઝેક્ટ હનુમાનજીની મૂર્તિ છે અને આ બાજુ છે ભગવાન સોમનાથનું સીધું મંદિર. અને અત્યારે આમ જો આપણે છે ને દરિયો છે ઘૂઘવાટા કરે છે એક જ ધારો. તો અત્યારે જે વરસાદની સિઝન છે એટલે દરિયાકાંઠે આમ તો બહુ ના જવાય, તો આપણે થોડા થોડા નજીક જાવું કે જેથી કાંઈ આમ નડતરૂપ ના થાય. એટલે આમ જોઈ શકો છો દરિયો તમને હે ઘૂઘવાટા કરે અને ઊંટ ગાડી ને ઘોડા ગાડી ને એવું બધું છે. હાલો તમને જોઈએ અને કંઈક નવું જોઈએ. તો આમાં અત્યારે જો દરિયા ઘૂઘવાટા કરે છે ને આ બાજુ ઊંટ ગાડી ને બેસણા ને હાંડિયા ગાડી જેને કહીએ આપણે ચોખ્ખી ભાષામાં, એવા ઘોડા બધા છે એ તમને આમાં દેખાય છે. દરિયો ઘૂઘવાટા એક જ ધારો. તો જો હમણાં પાણી પાણી છે જ્યાં જોવો ત્યાં. ભગવાન હનુમાનજીની મૂર્તિ અને આ બાજુ બધા સવારો અને ઘોડા સવારો અને તમને જે દેખાતા હશે બધી જગ્યાએ. દરિયો ઘૂઘવાટા કરે ઓલી બાજુ. તો એ બાજુ આપણે હાલો નીકળ થઈને અને હાલ. હા, જો આમ જો ઊંટ ગાડી છે કેમ બાકી ઊંટ ગાડી ને ઘોડા ગાડી ને આ બાજુ છે બધા બેઠા હો હો ના છે. એ દરિયો ઘૂઘવાટા કરે છે, જોઈ શકો. તો આવી રીતના છે એ પાણી બધું. અને આ બાજુ બધું કચરો આવી ગયો, એને કાઢી નાખ્યો ને એવો કચરો છે. કોઈને જવું હોય તો સવારે. તો આવી રીતના હા ટિકિટ છે ને હવે દરિયો પણ હાવ ઘૂઘવાટા કરે. ઓહો, આમાં તો ત્રણ ત્રણ જણા ગોઠવાઈ ગયા લાગે. હજી એક જણાને સંભાળવું હશે કોઈ. ખડક દેરાન ઊભો થઈ જાય બાકી. વાહ ભાઈ વાહ, બાકી જોઈ લ્યો. તો તમે જોઈ શકો છો અમે અટાણે છીએ દરિયે અને અત્યારે દરિયો જો આ બાજુ છે ઘૂઘવાટા કરે છે. હું ને વિજય ને બધા આવ્યા હતા અહીંયા દરિયે સોમનાથ મહાદેવના દર્શન કરવા. તો અત્યારે વરસાદ આજ તો કઈ બહુ હતો નહીં, બપોર લગન વરસાદ હતો. અને આમ તમે જુઓ નકરો દરિયો છે, હા ઘૂઘવાટા કરે છે. અને એમાં ક્યાંક ક્યાંક છે ઊંટ ગાડી અને ઘોડા ગાડી ને આ બધા હાઈકે રાખે આપડા હાંકવા વાળા. હા વિજય, મજા આવે ને?
અરે બહુ જ.
તો પછી આ બધું છે દરિયો અને પાણી ક્યારેક આવે, કારણ કે અત્યારે ચોમાસાની ઋતુ છે એટલે દરિયો અત્યારે ગાંડો કહેવાય એવું સ્થિતિ છે. અત્યારે પાસે જવાય નહીં બહુ આમી ખાસ. તો જો આ બાજુ બધી માણસો માણસો તમને દેખાય છે શેઠ માં લગન બધી જગ્યાએ, અને આ બાજુ છે બધી જગ્યાએ નકરું પાણી પાણી જ છે. જો સોમનાથમાં પણ દરિયામાં પાણી એટલે પાણી હો. કેટલા ગાડીઓ વાળા, હા બધા બેહાડવા વાળા છે. હા બસ જોરદાર સમંદર ઘૂઘવાટા કરે છે બાકી દરિયો એટલે દરિયો શેઠ ક્યાં લગન પાણી પૂકી જતું છે. આવી રીતના તમને જ્યાં દેખાય ત્યાં લગન છે દરિયો ઘૂઘવાટા કરે છે. પાણી પણ ડોરું કરી નાખ્યું નદીઓ. બહુ મોટી મોટી લહેરો ક્યારેક ક્યારેક થાય કે અહીંયા પૂકી જાય આગળ. હા હા, આવ્યું આવ્યું, ફીણા આવી ગયા ભાઈ દરિયાની, એના જેવું છે. તો આવી રીતે દોસ્તો છે દરિયાકાંઠે હમણાં મોજ મજા છે. હવે અને એની પર નીકળ્યા જો બધી જગ્યાએ માણસો માણસો દેખાય, દરિયો કરે છે ઘૂઘવાટા સમુદ્ર. જો પાણી પાણી બીજું કાંઈ નમરે, ઘૂઘવાટા ઘૂઘવાટા. તો અત્યારે આમાં માણસો માણસો દેખાય છે ભાઈ નકરા, અને આપણે ગાડીઓ જાજી છે અને આ બધું દરિયો ઘૂઘવાટા કરે છે તારે. જો અટાણે લહેરો સીધે સીધે આવી જાય ને છોકરો જોઈ લ્યો ક્યાં ચડીને ઊભો મારો બેટો. હા મોજા જમાવટ આવી ગયો ને. તો હાલો દોસ્તો આપણે નીકળીએ છીએ દરિયાકાંઠે. હવે ઓને કરે બધી જઈએ, દરિયો જો હવે ઘૂઘવાટા કરે છે હાવ. તો અત્યારે દોસ્તો છે આ હિરણ અને કપિલા સરસ્વતી અને હિરણ કપિલા અને સરસ્વતી, હા ત્રણેય નદીનો જે આ સંગમ ઘાટ છે. પણ અત્યારે તમે જોઈ શકો છો પાણી પાણી બધે ભળી ગયું છે અને પવન છે સુસવાટા કરે છે અને આ બાજુ દરિયો છે પાછો અને આ બાજુ છે એનો ઘાટ. અત્યારે જો એક્ઝેક્ટ સેટ આમથી છે હિરણ નદી છે ભરતી આવે છે. સંધ્યા ટાણું થતું હોય દોસ્તો, તો અત્યારે સોમનાથ મહાદેવ દર્શન કરીએ અને છેલ્લે આપણે હાલો આજનો બ્લોગ છે અહીંયા પૂરો કરીએ છીએ, કેમ કે હવે જવું તો જવું, બાકી બધી જગ્યાએ અહીંથી હવે પાણી પાણી જ છે. કાવીજી હવે મળશું તે કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય સોમનાથ.
તો સરસ્વતીનો નદીનો જ્યાં સંગમ થાય છે, એટલે અહીંથી દરિયામાં જ્યાં ભળી જાય નદી ભાઈ, અહીંથી એમ કહેવાય નદીને છેલ્લે સમુદ્રને ભળી જાય એટલે એનું કામ પૂરું થાય. એમ અહીંયા હિરણ નદી છે, હવે મીઠું પાણી છે, ખારા પાણીમાં ભળી જાય. બહુ જોરદાર છે અહીંથી લોકેશન છે આ હિરણ નદી આખે આખી. અને સામે તમને એક્ઝેક્ટ દેખાય છે એ છે ભગવાન શિવનું સમર્પણનું સાનિધ્ય, એટલે સોમનાથ. જય સોમનાથ. અહીંથી આ નદી છે એ ભાગ છે એ દરિયામાં છે. અહીંથી દરિયામાં સરસ્વતી હિરણ નદીનું સંગમ સ્થાન. તો આ હિરણ કપિલા અને આ સરસ્વતી નદીનું સંગમ સ્થાન છે, પણ અત્યારે આ પાણી આવી ગયું, એમાં જોરદાર છે બધું, આ ભેગું થઈ ગયું છે. સેટ આમથી નદીથી માંડીને આખે આખો આમો દરિયો દેખાઈ ગયો છે. તો દરિયો ત્યાં ઠપુહા મારે આમો, ત્યાં લગન છે એ દરિયો છે અને આ બાકી નદી આવી ગઈ હિરણ નદી. અને અહીંયા તો મંદિર બધાય બધે પાણી પાણી છે આમાં જો લાગત.